કઈ રીતે પાણી પાવ છો?
એટલે ધોરિયાથી પાવશો કે નીકથી કે કંબાડાથી ને?
હા, કંબાડા વાળવાનું
નીકને કંબાડાથી પાણી પાય છે.
મિક્સથી એમ
તમે બીજ ઘરમાં રાખો છો કે લેવા જાઓ?
લેવા જવું પડે કિલો બિયારણ.
શું ભાવના આવે પૂછો?
સાડી સાતસો રૂપિયા બાજરાની થેલીના.
સાડી સાતસો રૂપિયાની થેલી.
તમે દસ વીઘામાં કેટલું
તો સાડી સાતસો ની થાય ને.
તમે અલગ અલગ ખેતી કરો છો?
અલગ અલગ પાકનું ને? અલગ અલગ પાક પકાવો ને.
અલગ અલગ પાકની થાય ને ખેતી.
કેમ કેમ?
તો અહીંયા બાજરી વાય તો પરે અડદ વાયા, પછી બીજે ખેતર જુવાર વાય, એમ અલગ અલગ થાય ને બધું, એક સરખું ન હોય.
હા, એક સરખો પાક કરીએ ને તો બીજી વખતનો પાક સારો ન થાય, એટલે ફેરવતો રહેવો પડે.
હા, એક બગડે તો એક સારો થાય.
હા,
તમે પાકને કેટલું પાણી આપો છો?
સાત થી આઠ પાણી.
સાતથી આઠ વખત પાણી આપવાનું. કેટલા દિવસના અંતરે પાણી હોય આપણે આમાં બાજરામાં?
આપણે અઠવાડિયું છેલ્લા કાંકરિયાળું રહીને અઠવાડિયે પાવું જ પડે, એટલે સુકાઈ જાય.
અઠવાડિયે એમ ને? અઠવાડિયે અઠવાડિયે પાણી. જમીન આપણી કાંકરાવાળી છે એટલે એમ ને, ભેજ ઓછો પડે.
કાંકરા વાળી માટી ઓલી પર હોય તો દસ બાર દી કાઢી.
હા હા. હાલો ભાઈ, હવે કોઈ કયો પ્રશ્ન છે બેન તારો?